શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક અઠ્ઠારવો, जो માધવદાસ કાયસ્થ સહરાનપુર કે ઉનકો જો અધૂરો હતો, जो कल यहाँ तक आयो હતો, जो માધવદાસ કો પિતા જો શૈવી હતો, जब माधवदास वैष्णव होई के आयो तो उनको घर से निकाली दियो। उनके पश्चात जब ये पचहत्तर साल को हुयो तब उनको अचानक ऐसो विचार आयो जो अचानक उनके मन में वैराग्य प्रकट है गयो, जो मैं प्रथम विषय दुराचार बहुत कर्यो है, तासो अब बने तो तीर्थ यात्रा करिए। यह विचार करी माधवदास को पिता अपनी स्त्री को साथ ले और रुपया हजार चार, અત્યારના ચાર કરોડ રૂપિયા થાય, ઘર રૂપિયા હજાર ચાર ઘર તે લેકે तीर्थ યાત્રા કો ચલ્યો. ઓર સગરો દ્રવ્ય, ઓર સગરો એટલે બીજા જેટલા કરોડો રૂપિયા છે એની પાસે, એટલે કે જે સુવર્ણ મુદ્રા વગેરે એ બધું. આ એટલા માટે પ્રસંગ ફરીવાર રિપીટ લઉં છું કે આજે જે પ્રસંગ આ વિરામ પામશે એમાં આ પ્રસંગ સાથે સંકળાયેલો છે, કેમ કે આ ઘરમાં જે જગ્યાએ દાટેલા છે એ વાત હવે એ એના પુત્રને પણ કરી દેશે, વૈષ્ણવ થશે પછી એનામાં જે બધા પરિવર્તનો આવશે, એટલે આ પ્રસંગ પણ એમાં જરૂરી છે. और સગરો દ્રવ્ય એસી ઠોર ધર્યો જો માધવદાસ ન જાને, સો ઘરતે ચલી કે દિલ્હી કે ઉરે જબ ચલ્યો. એ પછીનો પ્રસંગ તો આપણે ગઈકાલે શ્રવણ કર્યો કે મથુરાના ચોબાઓ સામેથી લેવા આવ્યા, વીસ કોસ સાઠ કિલોમીટર જેટલું જાણી લીધું કે બહુ મોટા ધનાઢ્ય શેઠ ચાર કરોડ રૂપિયા લઈને નીકળ્યા છે યાત્રા કરવા, તો એમને યાત્રા કરાવીએ અને સંકલ્પ એવો કરાવીએ કે જેથી એમને બધું ફળ મળે. અને સંકલ્પ કરાવતા પહેલાં એવી સલાહ આપી કે તમે ગુરુમુખી થઈ અને પછી જો તીર્થયાત્રા કરશો તો એનું ફળ વિશેષ મળશે. એટલે ખરેખર તો આ પ્રભુએ જ બોલાવડાવ્યું કે એને નિમિત્ત બનાવ્યા ચોબાજીને. જો આવું ન બોલ્યા હોત તો તો આ યાત્રા કરીને ઘરે પાછા આવત, એમને શ્રી ગુસાઈજીનું સ્મરણ ન થાત. પણ ગુરુ થવાનું કહ્યું તો એટલી વિવેક બુદ્ધિ હતી એમનામાં કે જે અને જે મને લેવા માટે મારી પાસે ધન છે ખૂબ, ચાર કરોડ રૂપિયા લઈને આ જમાનાના એટલે ચાર હજાર રૂપિયા એ વખતના લઈને નીકળ્યો છું, તો એ મારી આ અગતા સ્વાગતા કરવા માટે જે સામેથી અહીંયા સાઠ કિલોમીટર સુધી આવી ગયા અને હવે મને વ્રજમાં લઈ જઈ રહ્યા છે. અને એ પહેલાં એમ કહે છે કે ગુરુમુખી એટલે કે તમે મારા પાસેથી મંત્ર સાંભળો, હું તમારો ગુરુ થઉં અને પછી તમને યાત્રા કરાવું તો તમને ફળ વિશેષ મળે. એટલે આ વાતથી એટલું સમજ પડી ગઈ, વિવેક બુદ્ધિ પ્રગટ થઈ ગઈ કે જે દ્રવ્ય માટે થઈને સાઠ કિલોમીટર દૂર આવે એનામાં ગુરુત્વ ક્યાં હોય કે ગુરુપણું કેવી રીતે કહી શકાય. એટલા માટે થઈ અને એમણે જે સંકલ્પ કર્યો કે તો પછી હું ગુરુ જો કરવાનો હોય તો પછી એવા ગુરુ કરું કે જે સમર્થ હોય. તો આવી બુદ્ધિ કેવી રીતે આવી છે? આ બસો બાવન વૈષ્ણવની વાર્તામાં આ એક જ વૈષ્ણવ એવા છે કે જેમનું આટલું મોટું પરિવર્તન એ સમજાય એવું જ નથી, પણ છે. કેમ કે આ શૈવી છે, પુત્રનો દ્રોહી છે, પહેરેલે કપડે ઘરમાંથી બહાર કાઢ્યો છે, એના માટે કોઈ પ્રેમ પણ નથી, પૂછતો પણ નથી કે તું ક્યાં રહે છે, ક્યાં ખાય છે. એટલું જ નહીં, સામો આવી જાય, કારણ કે એક જ ગામમાં રહે, સામો આવી જાય તો ખેદ ઉત્પન્ન થાય છે જોઈને, ધૃણા, નફરત. હવે આ જ માધવદાસનો પિતા, એને પહેલાં તો એ પ્રશ્ન થાય આપણા સૌ વૈષ્ણવના હૃદયમાં કે એને વળી જાત્રા કરવા માટે વ્રજ યાત્રા તરફ જવાની જરૂર ક્યાં આવી? એ તો શૈવી છે, એ તો કાશી જાય, એ તો બીજા જે જ્યોતિર્લિંગો છે એના દર્શન કરવા જાય, તો શા માટે એને વ્રજ યાત્રા માટેનું જ હૃદયમાં ઉત્પન્ન થયું તીર્થયાત્રા કરવાનું? તો સમજી લેવું કે દૈવી જીવ છે. જ્યાં સુધી દૈવી જીવ ન હોય ત્યાં સુધી વ્રજ યાત્રાનો એને વિચાર પણ ન આવે. વ્રજ યાત્રા માટે જે વિચાર આવવો અને વ્રજ યાત્રા થઈ જવી, તો એક જે પ્રસંગ આવી ગયો આગળ હમણે અથવા આવશે કે જે પેલો શેઠનો દીકરો હોય છે અને એ શેઠની જે દાસી હોય છે એ દૈવી હોય છે, અને શેઠ પોતાના ઘરમાં જે ઠાકોરજીની સેવા છે એ પધરાવે, પોતાની દાસીને જવાબદારી સોંપે છે અને પછી લીલા કરી જાય છે. પણ દાસીને કહીને જાય છે કે મારો પુત્ર જો તને યોગ્ય લાગે તો જ એને તું સેવા સોંપજે, કારણ કે એ પાત્ર નથી. એટલે કે પિતાને ખબર હતી કે આ પાત્ર નથી. જ્યારે એ પુત્ર મોટો થયો એટલે શેઠના વારસ તરીકે ગાદી પર તો બેઠો, પરંતુ એક વખત વ્રજ તરફ સંઘ જઈ રહ્યો હશે ત્યારે આ પુત્રને પણ મન થયું પણ તે પુત્રએ દાદીને દાસીને આવીને વાત કરી, એને માં કહીને બોલાવતો અને પૂછ્યું કે હું જઉં આ યાત્રા કરવા? તો દાસીએ એનો ભાગ્ય જોઈને કહી દીધું કે તું ના જઈ શકે, તારા ભાગ્યમાં નથી. અને એ વખતે ઉદાસ થઈને જ્યારે ગાદી ઉપર શેઠની પેઢી ઉપર ગયા તો મુનિમે સૌએ કહ્યું કે એમાં દાસીને શું પૂછવાનું, અને આપે જ બધી વ્યવસ્થા કરી, પણ દાસીના શબ્દો સાચા પડ્યા. એ જે રસાલા સાથે સંઘ સાથે નીકળ્યા એમાં માર્ગમાં કોઈ એવો વિઘ્ન આવ્યું કે ત્યાં લડાઈ નીકળી અને એમાં રાજાના સૈનિકોએ આ વૈષ્ણવો સહિત આ શેઠના દીકરાને પણ કેદમાં પૂર્યો. પણ લીલા જુઓ કે બધાને છોડી મૂક્યા પણ શેઠના છોકરાને ના છોડ્યો. બધા જ પહોંચી ગયા, શ્રીનાથજીના દર્શન કર્યા ગોવર્ધન ઉપર જઈને, પણ આ લોકો ન જઈ શક્યા, આ ન જઈ શક્યો શેઠનો દીકરો. પેલા લોકો બધા ચરણામૃત અને કંઠી લઈને પાછા આવ્યા પ્રસાદ લઈને, તો આને પણ આપ્યા અને આ સાથે હવે ત્યાંથી પાછા ઘર તરફ વળ્યા. કેમ કે હજી બી જીદ કરી એનો જવું એકલો વ્રજ યાત્રા કરવા, તો કહ્યું કે ના, હવે તમે ના જતા, આવી રીતે એકલા તો જવાય જ નહીં. એ જમાનામાં તો રસ્તામાં લૂંટાઈ જવું, હિંસા થવી સ્વાભાવિક હતું, સાથે જવાનું સંઘમાં, હવે ના જતા એમ કરીને પાછા આવવું પડ્યું. પાછા આવીને જૂઠું શું બોલ્યા પેલા દાસી પાસે કે જુઓ હું આ જઈને આવ્યો. દાસીએ ફરી જોઈને, એટલી સામર્થ્યવાન હતી ઠાકોરજીની કૃપાથી, એણે ફરી કહી દીધું કે તું સાવ જૂઠું બોલ્યો, ઠાકોરજીને જૂઠું બોલે એ બિલકુલ ગમતું નથી, આજ પછી જૂઠું ના બોલીશ, અને તારે જવું છે તો તને હું એનો માર્ગ બતાવું કેવી રીતે જવાય. બહુ તાપ કર્યો. પછી એણે કહ્યું કે હું છે ને એ વખતે હાથીની યોનિમાં હતી, લીલામાં હતી, પણ હાથીના શરીરમાં હતી. મેં મારી ઝીણી આંખથી જોયું છે સારસ્વત કલ્પમાં કે કેટલા કેટલા જીવો લીલામાં હતા, એમાં તું નહોતો. આટલી મોટી વાત. અને ખરેખર પછી એને જે જવું છે એવો ભાવ કર્યો, તાપ કર્યો, તો ભગવદીયનો મહિમા કેટલો મોટો છે. ભગવદીય ઈચ્છે તો શું ન કરી શકે. એ વખતે એમણે કહ્યું કે તો તું બધા વૈષ્ણવોને સેવામાં લાગી જા, જો વૈષ્ણવો આશીર્વાદ આપશે તો તું વ્રજ યાત્રા કરી શકીશ. અને ખરેખર એણે પછી વૈષ્ણવો માટે મુકામની વ્યવસ્થા કરી. વૈષ્ણવો આવે તો એમની આગતા સ્વાગતા, એમને લેવડાવતા, સીધી સીધું સામગ્રી ધરતા, અને એમ કરતાં કરતાં વૈષ્ણવોથી આશીર્વાદ મળ્યા અને જાણ્યું કે એને વ્રજની બહુ ઈચ્છા છે, તો વૈષ્ણવોએ કહ્યું કે જા, હવે તું વ્રજ જજે. અને પછી એ ગયો અને શ્રી ગુસાઈજીનો સેવક થઈને આવ્યો. એના ભાવપ્રકાશમાં અંતમાં લીલાના જીવ તરીકે એને ગણી લીધો છે, પણ દાસીને નથી ગણી. એટલે ક્યાંક ઉજ્જૈનના પ્રકાશનવાળા તરફથી કંઈક ચૂક થઈ છે એમાં, કેમ કે હાથીની યોનિમાં જે જોયું છે એમાં આ નહોતો, તો પછી એ દૈવી જીવ તરીકે એનો લીલામાં સ્વરૂપનું સ્થાન કેવી રીતે આપી દીધું નીચે છેલ્લે ભાવપ્રકાશમાં? એટલે એમાં કંઈક ચૂક છે. દાદીનું ભાવપ્રકાશમાં સ્થાન જ નથી, જે ખરેખર મુખ્ય છે વૈષ્ણવ, એટલે દાસીનું. એટલે આ એક છે જ છે. પણ આમાં આપણે આ પ્રસંગ કેટલા માટે આજે લીધો કે વ્રજ યાત્રા એ જે લીલાનો જીવ છે કે જેને અધિકાર છે એ કરી શકે, બધા ન કરી શકે. એટલે અહીંયા તો આ માધવદાસના પિતાએ તો શૈવી હોવા છતાં, પોતાના પરમ ભગવદીય વૈષ્ણવ પુત્રનો વિરોધી હોવા છતાંય પણ વ્રજ યાત્રા માટેનું જ મન બનાવીને નીકળ્યા. આ એક એવો અદ્ભુત પ્રસંગ છે કે સમજો સમજાવી શકાતો નથી, પણ બન્યું છે. આવો પ્રસંગ અત્યારે તો ઘણાને ત્યાં બનતો હશે. મેં ઘણા એવા જોયા છે મોટા મોટા કુટુંબો કે જેમાં એક જણ વૈષ્ણવ થાય જે અધિકારી હોય, પછી એના કુટુંબમાંથી પણ ઘણા બધા થાય, પિતા, માતા, દાદી, આ રીતે તો અત્યારે તો મેં ઘણા પ્રસંગો જોયા છે. પણ આ બસો બાવનમાં એક જ પ્રસંગ છે માત્ર. અને પછી એ શ્રી ગુસાઈજીથી સેવક થવા માટે જાણ્યું કે અડેલમાં બિરાજે છે, તો અડેલમાં આવે છે. અને શ્રી ગુસાઈજીથી ગઈકાલે આપણે પ્રસંગ ત્યાં સુધી જોયો કે એમને સન્મુખ થયા તો શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી તો તે બેઠા અને આનંદ પામ્યા. શ્રી ગુસાઈજીના દર્શન કરીને અતિ આનંદ થયો. તબ ઉનકો શ્રી ગુસાઈજી બેઠવે કી આજ્ઞા દિયે. તબ વે દંડવત કરી કે બેઠે. તબ શ્રી ગુસાઈજી વાસો માધવદાસ કે સમાચાર પૂછે. પાછે માધવદાસ કે પિતાને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ મેં જબ તે બારહ બરસ કો ભયો તબ તે વિષય કે આચરણ આજ પર્યંત હું કર્યો હે. જુઓ, હવે સવાલ શું પૂછે છે શ્રી ગુસાઈજી કે માધવદાસ વિશે અમને કંઈક કહો. તો શું શ્રી ગુસાઈજીને ખબર નથી કે માધવદાસના પિતાએ માધવદાસનો ત્યાગ કર્યો છે? બધી ખબર છે. શ્રી ગુસાઈજીને ખબર ના હોય એવું બને જ નહીં, પણ લીલા કરવી હોય ત્યારે આપ અજાણ્યા થઈ જાય છે અને આપને અધિકાર છે, કારણ કે આપનો અધિકાર અબાધિત છે. એક જ કારણ છે કે આપ પૂર્ણ પુરુષોત્તમ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યયુક્ત, એવું સામર્થ્ય કે જે આજ સુધીમાં કોઈ આચાર્ય જેટલા પ્રગટ થયા ભૂતકાળમાં એમાંથી કોઈનું થયું નથી અને ભવિષ્યમાં આચાર્ય થશે તો એનું પણ સામર્થ્ય થશે નહીં. તો એનું પ્રમાણ કોઈને જો જોઈતું હોય તો આજના બસો બાવન વૈષ્ણવની વાર્તામાંથી બસો અડતાલીસમી વાર્તા જે મૂકવામાં આવી છે કે ઓગણપચાસમી, જે હોય તે ક્રમાંક આગો પાછો, પણ એ ચતુર્ભુજ દાસ કુંભનદાસજીના પુત્ર શું લીલા છે. ખરેખર આ પ્રસંગ આજે પોસ્ટમાં ન વાંચ્યો તો તમે ઘણું બધું ગુમાવશો વૈષ્ણવો. ચતુર્ભુજ દાસ એ લીલામાં વિશાલ સખા છે. ભાગવતજીમાં પણ આ નામનો ઉલ્લેખ છે. ભગવાનના જે અષ્ટસખાઓ છે એમાં વિશાલનો પણ ઉલ્લેખ છે. ઋષભનો જેમ ઉલ્લેખ છે એ કૃષ્ણદાસ અધિકારી થયા. એવી રીતે જેટલા અર્જુન, કૃષ્ણ, સ્તોક, આ જેટલા પણ સુબલ, શ્રીદામા, આ બધા સખાઓનો ભાગવતજીમાં ઉલ્લેખ છે. એમ વિશાલનો પણ ઉલ્લેખ છે. એ વિશાલનો અહીંયા ભૂતલ પર આવવું કેવી રીતે થયું છે એ આજે તમે વાંચો તો તમે બુદ્ધિ બેર મારી જાય, બુદ્ધિથી પર. એટલે તમે કહ્યું કે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય યુક્ત, આવું નથી ભૂતકાળમાં થયું, અબજો ભઈ સો કબ ન ભઈ. એવું શું થયું? તો કુંભનદાસજીને પાંચ પુત્રો થયા હતા, પણ પાંચે પાંચ બહિર્મુખ, એટલે એમને અલગ રહેવા મોકલી દીધા. છઠ્ઠો પુત્ર થયો જેનું નામ કૃષ્ણદાસ, પણ એને એક કીર્તન ના આવડે, પણ હા, ગોવર્ધનનાથજીની ગાયો ચરાવવામાં એને સેવાનો ભાવ, અને વાઘનો હુમલો થયો એમાં પોતે પોતાની જાતને વચ્ચે નાખી અને હુમી દીધી. અને એ પ્રસંગ છે કે ગોવર્ધનનાથજી સાથે એ ગાયોનું દોહન કરી રહ્યા હોય છે ગાયનું, ત્યારે ત્યાં બેઠેલો હોય છે ગાયને વાછરડાને પકડીને દિલામાં ગયો, એનું પ્રમાણ મળ્યું. હવે કુંભનદાસજીને એમ થાય છે કે મને એવો કોઈ પુત્ર ન મળ્યો કે જેની સાથે હું ગૂઢ લીલાઓનું, નિકુંજની લીલાઓનું વર્ણન કરી અને એ રસનું પાન કરી શકું. આ જે વાત છે આજની, એ વાત પ્રસંગમાં જરૂર વાંચજો વૈષ્ણવો, કે ચતુર્ભુજદાસ, આ કરતું કરતુમ અકર્તુમ પર વાત થઈ એટલે આજે આ પ્રસંગ લઈ રહ્યો છું કે ચતુર્ભુજદાસનું પ્રાગટ્ય કેવી રીતે થયું, કયા સમયે થયું. તો કુંભનદાસજીને પાંચ પુત્રો મોટા થઈને પરણી ચૂક્યા છે. કુંભનદાસજીની એક દીકરી છે, એ વિધવા છે, જેને ભત્રીજી ભત્રીજી કહીએ છીએ આપણે, એ લોકો ભત્રીજી કહે છે વ્રજમાં દીકરીને, એટલે એમની દીકરી જ છે, વિધવા થઈને પાછી આવેલી છે, મહાપ્રભુજીની સેવકીની છે, જે અલૌકિક છે, દૈવી છે. અને આવે છે પછી પાંચમા આ કૃષ્ણદાસ, જે એમના ગાયો ચરાવવામાં હતા, પણ હવે એમને સંતોષ નથી અને ઉદાસ છે. તો એક વખત ગોવર્ધનનાથજી એમને પૂછશે, આજે પ્રસંગ વાંચશો તો આવશે, કે કુંભના તું ઉદાસ કાય કો હે? તો કહે છે કે મને પુત્ર એવો ના મળ્યો કે જે હું જેની સાથે રસની વાત કરી શકું. તો શ્રી ગોવર્ધનનાથજીના જે શબ્દો પ્રગટ થાય છે, તો શ્રી ગોવર્ધનનાથજી એમ કહે છે કે સત્સંગનું ફળ તો હું છું, અને હું તો તને મળી ગયો છું, અને હું તો તારી પાછળ પાછળ ફરું છું, તો પછી હવે તારે સત્સંગની ક્યાં જરૂર છે? આ પ્રશ્ન શ્રી ગોવર્ધનનાથજીનો શ્રી ગોકુલનાથજીએ દર્શન કરાવ્યા છે ચતુર્ભુજદાસજીના પ્રસંગમાં. અને ત્યારે જે કુંભનદાસજી કહે છે કે સત્સંગનું ફળ તો આપ જ છો, પણ એનાથી વિશેષ ફળ જે છે એ આપની નિકુંજની રસની વાર્તામાં એકબીજાથી શ્રવણ કરી અને એનું પાન કરવાનો જે આનંદ છે એ તો આપની પાસેથી પણ મળી શકે તેમ નથી. આ સત્સંગનો મહિમા. અને સાંભળતા જ ગોવર્ધનનાથજી પ્રસન્ન થઈને કહે છે કે જા, અમે તને પુત્ર આપ્યો. અને ખરેખર આટલા બધા સમય પછી જેમ નંદ બાબા યશોદા કેટલા બધા વયોવૃદ્ધ હતા, પણ આ પ્રભુ તો કરતું કરતું અન્યથા કરતુંની શરૂઆત થઈ ગઈ છે. જોજો, હજી તો આની ચરમસીમા ચરમસીમા આવશે. આજે આ પ્રસંગ ઉપર જ વધારે લઈશ, કેમ કે ખૂબ આ પ્રસંગથી મારું ચિત્ત આજે નિમગ્ન થઈ ગયું છે આ પ્રસંગમાં. એટલે આજે આ પ્રસંગ અધૂરો ભલે અહીંયા રહેતો, પણ આમાં જ હું ડૂબીશ ને તમે લોકોને વાંચવાનું મન થાય એટલા ભાવથી જ આ બધું વધારે વર્ણન કરીશ, બધું નહીં લઉં પણ મુખ્ય. અને ખરેખર પછી તો આને દાડા રહ્યા કુંભનદાસજીના સ્ત્રીને, અને આ તરફ એક જે લીલા થઈ છે પછી જે ચતુર્ભુજ આપે સ્વરૂપ પ્રગટ કર્યું એ જરૂરથી આપને ખ્યાલ છે, એ આપ વાંચજો. એ પછી આ જે બાળક છે, હવે એનો જે જન્મ થયો છે, હવે પિંડરું પિંડરું ક્યાં સુધીમાં હોય મને બહુ એવું નથી ખબર રહેતી, પણ છતાં હું કહી શકું કે સવા મહિનો કદાચ, હું ના ભૂલ કરતો હોઉં તો અમારે ગૂગલમાં સર્ચ કરીને બોલવું જોઈતું હતું, પણ અમારી પાસે સમય ન રહ્યો અને એટલે મેં મારી રીતે માની લઉં છું કે પિંડરું એટલે સવા મહિનો, કારણ કે એમાં લખ્યું છે કે એને સ્નાન કરાવી અને લઈને આવ્યા. હવે સવા મહિનાનું બાળક શ્રી ગુસાઈજી પાસે, આ એટલા માટે આટલું ભારથી રસથી કહી રહ્યો છું કે કરતું કરતું અન્યથા કરતું સર્વર્થ સામર્થ્યયુક્ત જો કોઈ હોય તો શ્રી ગુસાઈજીથી ઉપર કોઈ છે નહીં ને ક્યારે પણ થઈ શકશે નહીં. એટલે સવા મહિનાનું બાળક ખોળામાં છે અને કહે છે, ગુસાઈજીએ જ આજ્ઞા કરી કે લેતા આવજો, અને લઈને આવ્યા. અને હવે ગુસાઈજીએ જે લીલા કરવાની છે એટલે ભીતરિયા અનધિકારી લોકોને બધાને બહાર કાઢ્યા ગોવર્ધનનાથજીના મંદિરમાંથી. અને પછી આપે કુંભનદાસજીની સામે, કુંભનદાસજી ઠાકોરજીની સન્મુખ ઊભા રહ્યા છે, એમના ખોળામાં આ સવા મહિનાનો ચતુર્ભુજદાસ બાળક છે, એને નામ સંભળાવે છે. અને પછી બ્રહ્મ સંબંધનો મંત્ર કહે છે કે એ પોતે જ બોલશે. આ બોલ્યા ગુસાઈજી. અને કુંભનદાસજીને કોઈ આશ્ચર્ય થતું નથી, કારણ કે કુંભનદાસજી જાણે છે કે આપ કોણ છો. પણ એ હસી પડ્યા. અને ખરેખર જ શ્રી ગુસાઈજીએ જે સહસ બ્રહ્મ સંબંધ મંત્રનો ઉચ્ચાર કર્યો તે આ સવા મહિનાના બાળકે પણ સામે ઉચ્ચાર કર્યો. ત્રણ અને જે ત્રણ વખત અષ્ટાક્ષર તો બરાબર છે કે કાનમાં સંભળાવ્યું, પછી આ બધું બ્રહ્મસંબંધ પણ ઉચ્ચાર કર્યો. અને એ વખતે તુલસીજી ગોવર્ધનનાથજીના ચરણોમાં ધર્યા. અને આ જે લીલા છે એ ક્યારે પણ પૂર્વે સંભવી શકી નથી, ભવિષ્યમાં થઈ શકશે નહીં. અને એ સવા વર્ષના સવા મહિનાના બાળકે પણ આ જે બ્રહ્મસંબંધ મંત્રનો ઉચ્ચાર કરી અને બહાર આવ્યા ત્યારે મુગ્ધ એટલે કે કંઈ જેવા હતા એવા થઈ ગયા.
પછી બધાની સામે એ બાળક જ દેખાય, પણ જ્યાં ઘરે ગયા દરવાજા બંધ થયા એટલે રસની વાર્તા શરૂ થઈ ગઈ. અને એમનો નિયમ કેવો, કારણ કે નાના છે એટલે દૂધ પીએ છે, જુઓ અનાજ નથી લેતા પણ દૂધ જ પીએ છે. પણ દૂધ પીવાનો પણ નિયમ રાખ્યો કે જ્યાં સુધી મને ગોવર્ધનનાથજીના દર્શન કુંભનદાસ તેડીને લઈ જઈને નહીં કરાવે ત્યાં સુધી હું દૂધ પણ નહીં પીવું. હવે સવા મહિનાનું બાળક એ આવો સંકલ્પ લઈને દૂધ ના પીએ, આ કોની બુદ્ધિમાં આવે? અને ખરેખર પછી તો એ બંધ બારણે રસની વાર્તાઓ કરતા, કુંભનદાસજી જોડે રસની વાર્તાઓ કરતા. અને જેવો કોઈ આવી ચડે વૈષ્ણવ કે કોઈ પણ બીજો અન્ય વ્યક્તિ અનધિકારી કે વૈષ્ણવ, તો પણ કારણ કે આ લીલા શ્રી ગુસાઈજીએ કૃપા કરીને ફક્ત આ બે જીવો માટે કરી હતી, કેમ કે એમણે માગ્યું હતું ગોવર્ધનનાથજી પાસે કે અમારે તો રસની વાર્તા કરે એવો દીકરો જોઈએ. અને જો સૌ કોઈ જુએ જાણે તો કેટલો મોટો એનો પ્રશ્ન થાય કે શું ગુસાઈજી આવી કૃપા એમને કરી તો અમને કેમ નહીં? પણ અધિકાર વગર તો કેવી રીતે મળે? એટલે બંધ બંધ દરવાજે, જ્યાં દરવાજો ખુલે કોઈ આવે, આ બાળક પાછું નાનું અમથું જે હોય એવું થઈ જાય. હવે વિચારો, પાંચ વર્ષની ઉંમરના થયા ત્યાં સુધી આ જ પ્રમાણે સત્સંગનો લાભ કુંભનદાસજીને પ્રાપ્ત થયો ચતુર્ભુજદાસજીથી. લીલામાં વિશાલ સખા છે, આમનું પ્રાગટ્ય લલિતાજીથી છે. શું પ્રસંગ છે! અને પછી જે જે આગળના બીજા પ્રસંગો છે, આપણને એમ થાય ગુસાઈજીને બધી ખબર હોય છે ને? હા, બધી ખબર હોય છે. જ્યારે કહ્યું એક વખત કુંભનદાસજીએ જોયું ચતુર્ભુજદાસ દેખાતા કેમ નથી, પાંચ વર્ષના થયા પછી, હો આ થોડાક છ સાત વર્ષના થયા એ પછી એક વખત દેખાયા નહીં, ગભરાઈ ગયા કે મારું બાળક તો નાનું છે, ક્યાં જતું રહ્યું? એટલે આ વખતે ગુસાઈજી પાસે આવ્યા, કીધું ઉદાસ કેમ છો? તો કે મારું બાળક, તો કે ચિંતા ના કરો, તમારું બાળક ચિંતામાં નથી, એ તો ગોવર્ધનનાથજીની ચિંતા છે એની. એને છે ને ગોવર્ધનનાથજીએ આજ્ઞા કરી છે કે આજે ગૌચારણ લીલામાં તને સાથે લઈ જવાનો છે, એટલે અત્યારે ગોવિંદ કુંડ ઉપર રાહ જોઈ રહ્યો છે તારો બાળક. ચિંતા ના કરીશ કુંભનદાસ, તમે ચિંતા ના કરતા, ત્યાં રાહ જોઈ રહ્યા છે. હમણે ઠાકોરજી બલદેવજી ગાયો ચરાવવા માટે નીકળશે એટલે પ્રથમ ગોવિંદ કુંડ ઉપર આવશે, ચતુર્ભુજદાસને સાથે લઈ લેશે અને પછી એ શ્યામ ઢાક ઉપર આવશે અને ત્યાં તમારે જો જવું હોય તો દર્શન તમને થશે. અને ખરેખર જ આપ ત્યાં પહોંચ્યા શ્યામ ઢાક ઉપર તો બલદેવજી અને ઠાકોરજી અને ચતુર્ભુજદાસ અને અન્ય સખાઓ સાથે દર્શન થયા. તો શું ગુસાઈજીને કંઈ ખબર નથી? બધી જ ગુસાઈજીને ખબર છે, પણ છતાંય લીલા ખાતર પૂછ્યું કે માધવદાસ શું કરે છે, એના શું સમાચાર છે? તે વખતે આ જીવે તો પોતાના અંદર જે પણ દોષ હતા એ પ્રગટ કરવા બેસી ગયો. ખરેખર તો આ ઉત્તરનો જવાબ, પ્રશ્નનો જવાબ નથી આપી રહ્યા, આ તો કંઈ જુદી જ વાત કરી રહ્યા છે. પણ જ્યારે જ્યારે પણ પોતાના દોષ પ્રગટ કરવાનો જો અંદરથી ભાવ થાય, માની લેવું કે આવે જીવનમાં યોગ બંધન તડાક દઈ તૂટે છે.
આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. કેવો યોગ આવ્યો છે આજે? પૂછ્યું છે માધવદાસનું અને પિતા કહી રહ્યા છે શ્રી ગુસાઈજીને કે મારી અંદર તો બાર વર્ષનો હતો ત્યારથી હું કામ વાસનાથી ગ્રસિત હતો. એટલે એક પછી એક એના ફેરફાર, કેવો ફેરફાર થવા માંડ્યો એના જીવનમાં. આવે જીવનમાં યોગ, આજે આ દોડ ગણજો. આજે જીવ આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. આખો અંતરનો પલટો આવે, આખો અંતરનો પલટો આવે, પ્યાર માયાના તારથી તૂટે છે. હવે જે ચાર હજાર લઈને નીકળ્યા છે એ મગજમાં નથી નીકળી ગયા, ત્યાં દાટીને આવ્યા છે ઘરમાં, એ જતું રહ્યું. એટલું તો શ્રી ગુસાઈજીના દર્શન કરતા એને આનંદનો અનુભવ થયો. પર પ્યાર માયાના તારથી તૂટે છે. પણ આ થયું કેવી રીતે? અણધાર્યું અને અણચિંતવ્યું છે. નીકળ્યા હતા વ્રજયાત્રા કરવા, પણ આવ્યા છે અડેલ, એકદમ જ અણધાર્યું અને અણચિંતવ્યું છે. એનો ભાગ્ય ફટાકડો ફૂટે છે. દિવાળી ગઈ ને હમણે, એનો ભાગ્ય ફટાકડો ફૂટે છે. આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. હવે એનું જીવન કેવું થઈ જશે? અત્યાર સુધી એ કહે છે કે બાર વર્ષનો હતો ને ત્યારથી હું આ કામથી ગ્રસિત હતો. થાય ભાવિ જીવનમાં અજવાળા, થાય ભાવિ જીવનમાં અજવાળા, મોહ મમતાના અંધકાર ખૂટે છે, મોહ મમતાના અંધકાર ખૂટે છે. આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. પુષ્ટિ પંથે એ પુષ્ટિ પંથે એ પગલાને માડે, પુષ્ટિ પંથે પગલાને માડે, એ વલ્લભ રસને ઘૂંટે છે, એ તો વિઠ્ઠલ રસને ઘૂંટે છે. આવે જીવનમાં યોગ, બંધન તડાક દઈ તૂટે છે. તો સમય થઈ ગયો છે. આ જે પોતાના દોષ છે એ કહેવા લાગ્યા છે, એ પ્રસંગ આવતીકાલે આવશે. સાથે આવતીકાલે આ પ્રસંગ વિરામ પામશે. દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરનન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માજુ અંધેરો, ભરોસો દ્રઢ ચરનન કેરો. આજે આજે ધોળ લીધું છે એ પહેલાં લઈ લીધું અને પછી આ આશ્રયનું પદ, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સગ જગમાજુ અંધેરો, સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિબેરો, સુર કહા કહે દ્વિવિધ આંધરો, બિના મોલ કો ચેરો. તો એક વખત શ્રી વિઠ્ઠલનાથજી સન્મુખ થઈ જવા માત્રથી એમના જીવનના બધા જ બંધનો તૂટી ગયા અને જે માયા પોતાની ગણી છાતીએ વળગાડી બાકીનું દાટીને આવ્યા હતા ઘરમાં, એનાથી પણ પર થઈ ગયા. આ કહેવાય આવે જીવનમાં યોગ બંધન તડાક દઈને તૂટે છે. આનો અનુભવ કર્યા છે એ જ જાણે છે. માહી પડ્યા તે મહાસુખ માણે, દેખન હારા દાજે જોને. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, જય હો, જય હો.